જીફોર્સ એકેડમી દુબઈ બહેરીનની ટીમ ગુજરાતના 12 દિવસના પ્રવાસે આવી છે અને જામનગર ખાતે ત્રણ દિવસની ક્રિકેટ ટુર્નામેન્ટ છે. જેમાં શનિવારે અંડર-14ની ટીમનો મેચ રમાયા બાદ બીજા દિવસે અંડર-16ની ટીમનો મેચ રમાયો હતો. દુબઈથી 45 જેટલા ખેલાડીઓ ગુજરાતમાં ક્રિકેટ ટુર્નામેન્ટ માટે આવ્યા છે. ગઈકાલે રવિવારે વિદેશથી પધારેલા ક્રિકેટરોનું જામનગર ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન દ્વારા ફૂલહાર અને બેન્ડવાજા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તકે પૂર્વ મંત્રી અને પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ જાડેજા, જામનગર શહેર ભાજપ પૂર્વ પ્રમુખ નિલેશભાઈ ઉદાણી, જામનગર ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ અજયભાઈ સ્વાદિયા, કોચ મહેન્દ્રસિંહ ચૌહાણ, વિનુભાઈ ધ્રુવ, એસોસિએશનના સભ્યો, રણજી ટ્રોફીના ખેલાડીઓ, પૂર્વ ખેલાડીઓ, વાલીઓ, ક્રિકેટની તાલીમ મેળવતા ખેલાડીઓ તથા મોટી સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા.
Ajay Swadiya, President, Jamnagar District Cricket Association. આજરોજ ક્રિકેટ બંગલા ખાતે યુએઈની ટીમ અને જામનગરની ટીમ વચ્ચે મેચ રમાઈ રહ્યો છે, ત્યારે આપણી વચ્ચે આપણા પૂર્વ મિનિસ્ટર શ્રી ધર્મેન્દ્રસિંહ જાડેજા ઉર્ફે હકુભા તથા અમારા ખબર ગુજરાતના તથા ભાજપના પૂર્વ પ્રમુખ શ્રી નિલેશભાઈ ઉદાણી આ તકે હાજર રહ્યા અને ખેલાડીઓને પ્રોત્સાહન આપ્યું અને હવે પછી જે કોઈ ક્રિકેટ અંગેના જે પણ કાર્યની જરૂર પડે એમાં એણે બાહેધારી આપી કે અમે તમારી સાથે છીએ અને ક્રિકેટ માટે શ્રી હકુભાઈએ અમને ખૂબ જ સાથ આપેલો છે અને હજી પણ આપશે એવી અમે આશા રાખીએ છીએ. Thank you very much.